માનસીભાઈ, માવાની ચેલેન્જ છે, જાવું ને?
બોલો કરશનભાઈ. હાલો જઈ, મેં વાત તો સાંભળી હતી.
હાલો હાલો સર, ચેલેન્જ જીતવી જ છે, ગમે એ થાય. આપણે ગઈ વખતે તો આપણે હરવી ગયો, આજુ ખરે જીતવું જ છે.
હાલો, એ તો જીતવી જ છે. ગઈ વખતે હારી ગયા હતા,
એ માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો,
આજુ ખરે ગમે એ થાય, આપણે ચેલેન્જ તો જીતવી જ છે. ગઈ વખતે તો હારી ગયા,
ગઈ વખતે તો હારી ગયા હતા, આજ તો જીતવી જ છે આપણે.
એ માવાની મોરલી.
જીતવી જ છે. આ રહ્યો લે.
હાર્યો ચેલેન્જ વાળો.
ભાઈ અમે ચેલેન્જ છે આજ માવાની.
કઈ રીતના આમાં તારી ચેલેન્જ હું અમને સમજાવ.
જો ચેલેન્જ હું તમને એકવાર સમજાવું, બેસો એકવાર બેસો, નિરાંતે બેસો તમે.
બેહી.
જો આ પાંચ હજાર રૂપિયા છે, આ પાંચ હજાર રૂપિયા છે અને આ માવો છે.
હા હા, હાલો બે
તો એકવાર બેસો જ ખરી, પછી આપણે નિરાંતે બેસીને તમને ચેલેન્જની તમને વાત કહું.
બતાવો બતાવો.
તમારું નામ શું છે?
મારું નામ માનસીભાઈ.
માનસીભાઈ. તમારું નામ?
કરશનભાઈ,
અર્ચનભાઈ. જો આપણે તમને ચેલેન્જ હું તમને ગોઠવી દઉં, એ જો તમે ચેલેન્જ પૂરી કરી જશો તો પાંચ હજાર રૂપિયા અને માવા તમારા. નકર તમારે જો પૂરી પૂરી નહીં થાય ચેલેન્જ તો તમારે બેને ઓલો પાંચસો પાંચસો તમારે બેન દેવાના છે. મંજૂર છે?
મંજૂર છે.
તું તારી ચેલેન્જ તો બતાવ એકવાર.
ચેલેન્જ બતાવો પછી અમે કઈ.
હાલો ચેલેન્જ બતાવું. જો બે માવા છે, આ પાછા બે માવા આ છે, આ પાછા બે માવા, પાછો આ વચારામાં એક માવો મૂક્યો, આ બે માવા પાછા અહીં મૂક્યા, આ સેલા એક માવો, બરોબર? આ છે સેલાઈ. આ રહ્યું ને આ આમ નામ એવું આમાંથી તને જ તમારે માવા ઉપાડવાના. કેટલા?
ત્રણ.
ત્રણ માવા. ત્રણ માવા ગમે ત્યાંથી તમે ઉપાડ લ્યો. ત્રણ માવા ઉપાડીને પાછું આની કોમ આની કોમ છે ને એવું આની કોમ તમારે કરી દેવાનું મને. જો આ તીર રહ્યું ને આમ છે ને એ પાછું આમ આવી જવું જોઈએ. માવા તને જ ઉપાડવા જોઈએ, ચોથો માવો ના ઉપાડવો જોઈએ.
તો કરશનભાઈ કોણ રમે પેલા?
પેલા તમે જ ચાલુ કરો.
હા,
હું કરું તો હું દેવાનું તમને?
હા, તમે જ કરો.
પાંચસો રૂપિયા મૂકો, તમને નહીં આવડે તો તમારા પાંચસો રૂપિયા જાય.
તમારા જાહે એવું નકર આ બધું અમને મળીએ ને.
હા, નકર હા નકર તમને હા પાંચ હજાર રૂપિયાના ફાંકી તમને મળી જશે.
બરાબર, હાલ્યો.
બાકી એમને મળી જાય.
હા, ફાંકી તમારી, ફાંકી ના જોઈ, જબલું જોતું જબલું તમારું અને પાંચ હજાર રૂપિયા તમારા.
તો હાલા પાંચસો રૂપિયા
હા, તને જ માવા ઉપાડવાનો.
તને જ માવા.
હા, આ તીર આમ રહ્યું ને એ તીર આમ બની જવું જોઈએ મારી કોમ. લે હું જરાક પાછો હટી જાઉં, પૈસા લઈ લો. માવા તને જ ઉપાડવાના છે. હવે એક જ માવો ઉપાડવાનો છે.
આમાં કેમ મારે બનાવવું?
તમને ત્રણ સાના દીધા, ત્રણ વાર ત્રણ વારમાં જો બન્યું નહીં, એક સાના જ પૂરું થયું. હજી એક માવો ગમે ને મૂકી દો, પાછા બે સાના છે, નકર તમારા પાંચસો ગયા.
કરશન, આ તો અઘરું.
માર માર મગજ માર.
હાલ હાલ ભાઈ, જોતા નોટ તો જો પાંચસો ની. ઓહો હો હો,
આ બની ગયું, લાવો પાંચ હજાર.
એવું બન્યું જ નહીં. જોઈ લ્યો, હતું એવું બન્યું જ નહીં.
તો રેડી તો છે યાર.
ના ના ભાઈ, આ આ શિયાર હતા, વાં ક્યાં શિયાર?
એ વાત તો તમારી હાચી.
જો મિત્રો, તમારી એક ચેલેન્જ પૂરી થઈ ગઈ, હવે તમારી બે રહી. જો આ આપણે શિયાર હતા, આ આ ત્રણ હતા અને આ બે હતા. રેડી? આવી રીતના આપણે કરવાનું છે. આ શિયાર અહીં વાં જવા જોઈએ અને ઓલું એક અહીંયા આ તીર રહ્યું ને આમ છે, એ તીર આમ આવવું જોઈએ. હવે તમારા માટે બે ચેલેન્જ રહી, નકર તમારા પાંચસો રૂપિયા ગયા.
હજી મારે બે સેલેન્જ છે ને,
હા બે છે. હાલો હાલો, જરાક ઉતાવળ રાખો. હાલો, એક માવલ ગયો, હવે બે રહ્યા.
મારે ઉથણા ઉથણા થવું, શિયાળ પગે થઈ જવું જોઈએ, કેમ ના થાય?
હાલો ભાઈ, પૂરું. હવે તમારે એક જ વાર રહ્યું, એક વાર હું કરી દઉં, એક જ વાર રહ્યું હવે તમારે. રેડી? હાલો કરો ચાલુ. એ ઓલો એરો રહ્યો ને અહીંયા એરો થઈ જવો જોઈએ. પાંચસો માં વિચારવાનું ના હોય, પાંચ હજાર રૂપિયાનો સવાલ છે. હાલો, બે માવા રહ્યા ઉપાડવાના હવે તમે.
થઈ ગયું.
થઈ નહીં ગયું. આ શિયાળમાં ક્યાં થયા? આ શિયાળમાં વાય ઈ વાં હોવા જોઈએ.
આ ગયા છે યાર,
એ ના હાલે. હા હા, માવા શિયાળ થવા જોઈએ.
આમ હાલે.
કેવો માણસ છે યાર.
હાલો ભાઈ, તમારા તમારા પાંચસો ગયા,
મારા ગયા.
તમારા ગયા. હાલો, તમારે કરવાની છે ચેલેન્જ.
ચેલેન્જ તો કરવી, પણ એકવાર હું જોઈ લઉં.
જોઈ લ્યો, વિચારી લ્યો, તમે પાંચ ફારા વિચારી લ્યો. પાંચ હજાર નો સવાલ ને દસ માવાનો, તમારે ખાલી પાંચસો રૂપિયા મૂકવાના.
કરશન એક ટ્રાય કરું હજી,
ના ભાઈ, એવું રેવા દે, રેવા દે. પાંચસો કઈ મફત નહીં થતા. હું હું જ એક ટ્રાય કરી લઉં જયારે.
નકર કરું હજી એક કરી લો.
તમારું નામ શું ભાઈ? તમારું નામ?
સગન,
સગન. ઓય સગના અવાજ મલક ભટકી આપણે. હાલા પાંચસો લઈ લે.
જગને લઈ લેવો હો આટીમાં.
જો
અમે બે મગજ મારી તો હાલે ને આમાં.
તમે બે મારો, શિયાળ મારો, પાંચ મારો, બરોબર? પણ આટલું છે ને એ આમ છે, એ આમ તમારે બનાવવાની છે. અને ત્રણ જ વાર ત્રણ વાર તમને ઉપાડવા દે અને ત્રણ જ માવા ઉપાડવા દે.
ઓલી હું જોતા
એ એમ નહીં હાલો, નહીં, ત્રણ માવા ઉપાડવાના અને તમારે ત્રણ માવાથી આમ લેવાનું હોય.
તો કેમ હાલીએ?
આ ટોચ આની કોમ મારી કોમ લેવાની હોય તો જ જો આ ઓલા આમ છે ત્યાંથી આમ મારી કોમ લેવાની હોય. નકર પાંચસો જવાના, ત્રણ વાર આવીએ.
નજર દેજે આમ.
ગયો પાંચસો જાય નહીં કરતા
ના ના જવા દઉં.
એક રહ્યું.
થઈ ગયું.
થઈ ગયું. ઓલા માવા વધ્યા, આ ગડબડ ગોટો હાલો કે
ઓહ,
હાલો. હવે બે વાર ગયું.
હજી બે વાર બાક પડ્યું ને મારે.
હા, તમારે બે ઓલા હાડા ઓલા સાડા ત્રણસો રૂપિયા રહ્યા બાકી. પૈસા આની કમ રાખું હો.
કરશન શું કરી
એક ટ્રાય માર લે તું,
બાકી તને સહમામાં જ કઈ નતું હું લાવ સહમા લાવ.
કરશન તું જ રે, મને તો હું તો બે ત્રણ ટ્રાય તો હું કરી ગયો છું.
એક ટ્રાય માર, એક ટ્રાય, એક ટ્રાય મૂક.
તું કર.
છેલ્લી ચેલેન્જ હો. હા
ચેલેન્જ છે
આ પછી હજી એક છે ને ટ્રાય,
હા
આ પાછી એક ટ્રાય છે.
એક ટ્રાય છે.
હા, એક છે. બગાવી નથી જતા ને?
ના ના,
કાંઈ નહીં કાંઈ.
તો તો બગડી જાય બધું.
ભલા તું આ અમને રમાડવા નથી આવ્યો ને
રમાડવા તો હું આગળ કરી દઉં તો તમારા પાંચસો જાય. બોલો, હજાર હજાર બીજા મૂકો તો હું તમને બનાવીને બતાવું. એ ત્રણ માવા ઉપાડવાના. હા, માં ત્રણ જાય આખું બસ
ચેલેન્જ ઉપાડ્યા
આ થઈ
મારું બધાને ઈ હાલીએ નહીં, એ હાલીએ જ નહીં. રેડી? હવે તમારે સહેલું રહ્યું, તમારે જેમ કરવું, નકર તમારા પાંચસો ગયા.
કરશન પલોટી વાર લાગે.
માનસીભાઈ, જીતવું જ ખરી હો ભાઈ, ચેલેન્જ તો જીતવી.
ત્રણ માવા ઉપાડવાના છે.
જ્યારે જ્યારે છેલ્લી ટ્રાય અમે કરી, બરોબર ન થાય તો
હા, ના થાય તો તમારા પાંચસો પાંચસો ગયા.
તું કરીને તો બતાવ ને.
હા, તો તમારા પાસે હજાર હજાર મૂકવા પડે. હું તમને કરી દઉં.
હવે અને લૂંટવો જ છે.
એ થઈ જાય હમણાં ચાર
હવે બે માવા ઉપાડવાના છે તમારે.
બે જ છે ને.
હા, બે માવા ઉપાડવાના છે.
જોઈ લે જોઈ લે જોઈ લે.
રેડી ભાઈ, આ જો આ તમારા પાંચ હજાર રૂપિયા,
માવો બનાવ ભાઈ, માવો બનાવ, માવો બનાવ, એને ખવડાવ.
આ તમારા માવા. માવો માવો ખવડાવતા જાજો,
તો જયારે
અને તું આવી ચેલેન્જ લઈને જ્યાં આવે નીકળી ના પડતો.
મારવાનું થતું નથી. તમને પાંચ હજાર રૂપિયા દીધા.
ઉભો થઈ ગયા, ઉભો થઈ ગયા
ઉભો
ઉભો થઈ જા.
મિત્ર.
પૈસાનો સવાલ તો ઉભો નથી થવાનો. ઉભો તો થા તે નહીં ને થવાનો ને.
જારે જારે પૈસા ગણવા દે પૂરા હોય ને. પાંચસો ઘટે, પાંચસો ઘટે, જોઈ લે.
પાંચસો ઘટે જ નહીં ને.
પૂરા કઈ.
ઓલા પાંચસો લાવ, પ- પાંચસો લાવ. ઓલા ચેલેન્જ ના પાંચસો, તું હારી ગયો એ પાંચસો લાવ.
તમે અહીંયા ભેગા મૂક્યા.
એ તો આપી દીધા ભાઈ.
આપ્યા જ નથી. પા- પાંચસો લાવ.
આપી દીધા એ પાંચસો આપી દીધા.
મૂક્યા હતા અહીંયા પાંચસો.
નકર થાય એવું જોઈએ. પાંચસો લાવ.
ચેલેન્જ લાવો.
જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.